જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં તો શું, મારા નવા વિડીયોમાં સ્વાગત છે. આજે અમે નીકળી ગયા છીએ ગામડે જવા માટે અને અત્યારે અમે આવી ગયા છીએ બસ સ્ટેન્ડે બેઠા છીએ બધા. આ આપણું આ અમારા ભાઈ આમ બેઠા છે અને આ બાબરાનું બસ સ્ટેન્ડ છે, બેઠા છે બસ માટે. બસ મળી જાય એટલે ફરીથી વિડીયોમાં મુલાકાત થશે આપણી.
હે
મિત્રો, કારની બસની વાટ જોઈને બેઠા છીએ કારુના, પણ બસ આવતી નથી અમારા ગારિયાધારની કોઈ વાટે.
ભાઈ, અમારો કાળું છે ને ભાઈ, કંટાળી ગયો છે. હવે આમાં ઢીંગલી કંટાળી ગઈ. બોલ બેટા, પાપા બોલ.
એક કલાકથી અમે અહીંયા રાહ જોઈ રહ્યા છીએ બસની.
અમારે કાળું હોય ને કંટાળે. આ મારો બીજો કાર્ય
માથે છે.
બે કાળું ભેગા થયેલ.
આય બોલ તો, આય આય બોલ તો.
मेरे को मत सिखा.
બલાવ બસ મળી ગઈ છે.
બધા બેસી ગયા છે. ભલાવ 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 બસ મળી ગઈ છે. બધા લાઈનમાં બેસી ગયા છે. આપણી કોઈ બાબરાની બહાર નીકળી ગઈ છે. ચાલો, મુલાકાત થતી રહેશે વિડીયોમાં. વિડીયોમાં બધા બના રહેશે. વાલાઓ ગારિયાધાર પગી ગયા છે. બસ ખાલી થઈ ગઈ અને આપણે હોવાઈ ગયું હતું. ફોને હેઠે ભમ પડી ગયા. તે તેની મારી નજર ગઈ, ફોન પડી ગયા. જો બસ ખાલી છે. હા હા, ખાલી ખાલી બસ થઈ ગઈ છે. ચાલો થી આપણે હવે ગારિયાધાર ઉતરીને નાસ્તા પાણી કરીને પછી પાછી મુલાકાત કરશું. વિડીયોમાં કાવું બનાવી લેજો. મિત્રો, મારા ગારિયાધારના બસ સ્ટેન્ડની અંદર આવીને બેઠા છે. બસ કાંઈ મળશે નહીં. અઢી વાગ્યાનો ટાઈમ આપ્યો છે. અઢી વાગે પાણી તળાવની બસ આવશે. આપણે સોંડા ઉતરવાના છે અને આપણો ભાઈ ત્યારે આવવાના. ને વાદળા માથે કેવા થઈ ગયા છે ખબર? અમે આ બસમાં આવ્યા છે. અત્યારે વાલા અમે પહોંચી ગયા છે સોંડા, કેમ કે અમે અમારો ભાઈ તેડવા આવે છે. અહીંયા જો ને, એટલે અમારો મિત્ર, મારો ભાઈ મોટભાઈ તેડવા આવે છે. સોંડા ઉતર્યા છે બસમાંથી, બે બસમાંથી ઉતરીને બેઠા છે અહીંયા. ચાલો તે હમણાં ભાઈ આવે પછી ફરીથી વિડીયોમાં આવશું. વિડીયોમાં બધા બનાવે છે. ઘણો સમય આપણે મા મેલડીના દર્શન કરવા ન થયો. હવે ઘણા સમય પછી મા મેલડીના દર્શન કરવા આવ્યા છીએ, કેમ કે કે દૂન આપણે આવ્યા નહોતા, કેમ કે આપણે બાબરા રહેવા વૈયા ગયા હતા. ઘરે પહોંચી ગયા ને ઘરેથી ગાડી લઈને પછી આપણે અત્યારે પાણી તળાવ આવી છે, કેમ કે ઘરે આપણે મહેશભાઈ આવ્યા ને વિડીયો ઉતારવાનું આપણે ભૂલાઈ ગયું હતું. પણ અત્યારે પાછા મા મેલડીના મંદિરે આવી ગયા છે દર્શન કરવા.
હવે દર્શન કરીને હવે નીકળી જઈએ છીએ મા મેલડીના મંદિરેથી પાણી તળાવ જવા માટે. તું શું પૂછે છે? હે ઠેક ઓલી ફેક્ટરી બનાવે છે ઈ? હમ તે ચાલો તી ભલા મિત્રો, આપણે છે ને ગયા હતા મેલડીમાન મંદિરે, નાથી વહી આવ્યા છીએ ઘરે અને હવે આપણે જઈએ છીએ આશ્રમ પાસે. આપણા મા મેલડીનું મંદિર છે, એના દર્શન કરવા જવાનું છે. ચાલો દી આપણા વિડીયોમાં બનાવી રહેજો. આપણે ચાલો દી હવે દર્શન કરવા ઉપડ્યું છે. ઘડી અહીં લાંબા જતા બીજા બીજા બધું દેખાઈ ગયું છે. મિત્રો, આપણે અત્યારે અગાસી માથે ગામડામાં આવીને માથે બેઠા છે, મોજ આનંદ લેવી છે. પવનનો પવનની લહેરકી આવે છે. જે આપણે મા મેલડીના મંદિરે જવાનું બાકી છે, કેમ કે ગાડી ભાઈ લઈને પાણી તળાવ વયો ગયો હતો એટલે હજી ગાડી આવી નથી. ગાડી આવે એટલે આપણે મા મેલડીના મંદિરે જવું પણ છે. અને અત્યારે તો જો ખુલ્લા પવનમાં આપણે અગાસી માથે આવીને બેસી ગયા છે, કેમ કે હમણાંથી ગામડે આવ્યા નથી, અગાસી માથે ચડ્યા નથી કાંઈ, એટલે મજા આવે. વાડી વાડી બતાવતી હોય એટલે આનંદ આવે, ખુલ્લો નજારો. જો આપણે પાણી તળાવનો ડુંગર છે. સારું તે વિડીયોમાં બનાવી રહીજો ને. એટલે મેડમ તો રાંધવા મળ્યા છે, બનાવે છે કંઈક પાણી પૂરીને એવું બધું. ચાલો તે મુલાકાત થતી રહેશે. જઈ રહ્યા છીએ મા મેલડીના મંદિરે. અમારી સાથે રુદાભાઈ આવે છે અને હું પણ જાઉં છું. ગાડી બહાર પડી જાય. ચાલો તી હલો, બને રહીજો વિડીયોમાં ભાઈ. આપણે મિત્રો મા મેલડીના મંદિરે ભોગવા આવ્યા છે, હાલીને જાય છે. આશ્રમે ગાડી મૂકી દીધી છે. આગળ અમારા મિત્રો બધા હાલ્યા જાય છે. આપણે તમને ઘણી વાર આપણે મેલડીમાના મંદિરે આવી ગયા છે. આજ ફરીથી એક વખત આવી ગયા છે. આ આપણે મંદિર છે મા મેલડી.
મારી રાખો.
ચાલો ત્યાં આપણે દર્શન બર્શન કરીને ફરીથી વિડીયોમાં મુલાકાત થશે. દર્શન કરી નીકળી ગયા છે મા મેલડીના મંદિરના. હવે ઘર બાજુ જઈ રહ્યા છે. ચાલો તે ખેતર છે તો આડાવાળા પગ પડે છે. હાલા મિત્રો, આપણે ગયા છીએ અત્યારે ઘરે. ઘરે આવીને ડાયરેક્ટ જો આવીને ઘરે બેઠા, બધા મોજ મસ્તી કરવી છે. ચાલો તે બાય.
તીખો તો થયા.
આ તીખું લાગે, આને બહુ તીખું લાગે.
આપણે તીખો હાલે તમ તારે.
માવા ખાવ ને એટલે.
ઓ મને કળશે સિવાય નહીં ફાવે.
એટલે મને ઉભા ઉભા રહ્યો દઉં કરજો. મને એમ છે
<laughs>
સમજે સમજે ભરીને ખાવ. ખોટ ખોટ વિડીયો બનાવવાનો.
લે, આખો ભરીને દે ભાઈ.
મને આમ દેખાય એમ ભરાય.
તો જે પિચકારી નો મારે રહે નહીં.
મને.
રોટલીની નહીં જરૂર પડે.
પૂરીમાં.
કેરી રસ જ આવજે. આખી ભરીને આખી પિચકારી નો મારે, નો મારે, આખી ભરીએ. ભાઈ ભાઈ કરો ભાઈ આ ધંધા.